વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દાખલા ત્રણના જે બે બાકી દાખલા છે, આઠમો અને નવમો, એ જોઈશું અને એક દાખલા નંબર ચાર જોઈશું. દાખલા નંબર આઠની અંદર ત્રીજામાં એનની કિંમત આપી છે, ડીની કિંમત આપી છે, એસએનની કિંમત આપી છે, એન અને એ શોધવાના છે. તો મિત્રો, એન અને એસએનની કિંમત આપી છે એટલે એ બંને સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણી શકાય. આપણે કોની કિંમત આપી છે એના આધારે આપણે દાખલાની સ્ટાર્ટિંગ કરી શકીએ. તો પહેલાં એન વાળા સૂત્રથી કરીએ તો એન બરાબર ચાર આપેલા છે, એની કિંમત શોધવાની છે, એનની કિંમત પણ શોધવાની છે, ડીની કિંમત આપી દીધી બે. તો એની જગ્યાએ ચાર મૂક્યા, એની જગ્યાએ કાંઈ નહીં, ટુ ગુણ્યા એન એટલે ટુ એન, બે ગુણ્યા એ ઓછા એટલે ઓછા બે. તો ઓછા બેને તમે આ બાજુ લઈ આવો તો વત્તા બે અને એ વત્તા ટુ એન આવે તો ચાર ને બે છ, તો એ વત્તા ટુ એન થાય. તો આપણે એની કિંમત શોધવાની ટુ એનને આ બાજુ લઈ આવો તો છ ઓછા ટુ એન બરાબર એ, એક પરિણામ આવે. હવે આપણે એસએન વાળા સૂત્રનો ઉપયોગ કરી તો એસએન બરાબર નવ છેદમાં ટુ છે, એન છેદમાં ટુ, ટુ એ વત્તા એન માઇનસ વન ડી કરીએ તો એની અંદર આપણે કિંમત મૂકી તો એસએનની ચૌદ દાખલામાં આપેલી છે, એન છેદમાં ટુ તો કંઈ એની શોધવાની છે, અહીંયા ટુ એટલે ટુ અને એની કિંમત આપણને અહીંયા મળી છે મિત્રો. આ એની કિંમત સિક્સ ઓછા ટુ એની મૂકી દો એની જગ્યાએ, વત્તા એટલે વત્તા એન માઇનસ વન અને ડીની કિંમત ટુ. હવે આપણે બે ગુણાકાર છે એને ભાગાકારમાં આ બાજુ લઈ આવો એટલે ગુણાકાર થઈ જાય, ભાગાકાર છે એટલે, અને એ આગળ ખાલી એન રહેશે. હવે આને કૌંસ છોડી નાખો, છ દુ બાર, બે દુ ચાર એન, અને આને કૌંસ છોડી નાખો બે એન એટલે બે એન, બે ગુણ્યા એક એટલે ઓછા બે, એટલે કૌંસ આપણે ચૌદ દુ અઠ્યાવીસ ઓછા થશે, એ એન એમને એમ રાખો. આ બારમાંથી બે જાય એટલે દસ અને ચાર એન ને વત્તા બે એન છે એટલે અસમાન ચિહ્ન બાદ બાકી ચારમાંથી બે જાય મોટી સંખ્યા નીકળે ઓછા ટુ એન રહેશે. હવે આનો એન વડે ગુણાકાર કરો, અઠ્યાવીસ એમને રહેશે, દસ ગુણ્યા એન એટલે દસ એન અને એન ગુણ્યા બે એન એટલે બે એનનો સ્ક્વેર થશે. હવે મિત્રો આ જે છે ઓછા ટુ એન અને દસ એનને અઠ્યાવીસ બાજુ લઈ આવો એટલે ઓછા ટુ એન છે એ વત્તા થઈ જશે, આ વત્તા ટેન એ છે એ દસ એન એમ રહેશે, અઠ્યાવીસ એ બાજુ છે એટલે એમ રહેશે, આ બાજુ કાંઈ નહીં રહે એટલે જીરો રહેશે. એટલે બધામાં બે કોમન નીકળે છે આમાં, તો બે વડે ભાગી નાખો અને બે વડે ભાગી લે એન અને બે વડે ભાગી લે પાંચ અને અઠ્યાવીસ બે વડે સાત, ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, બે સામે લેતા. હવે મિત્રો ચૌદના ભાગ પાડો કે જેનો સરવાળો માઇનસ પાંચ થાય, ગુણાકાર તો સાત દુ ચૌદ માઇનસ ચૌદ સરવાળો થાય અને સાતમાંથી વત્તા બે જાય તો ઓછા પાંચ, બરાબર ત્રિપદીની પ્રમાણે પાડીએ સાત દુ ચૌદ. તો હવે એન કોમન નીકળશે, એન ઓછા સાત, આમાંથી બે કોમન નીકળશે વત્તા બે એટલે ચિહ્ન નહીં બદલાય, એન ઓછા સાત રહેશે, એન ઓછા સાત એન ઓછા સાત એક થશે અને એન વત્તા બેનું પણ એક સમીકરણ બનશે, બરાબર છે. તો એન બરાબર ઓછા સાત થાય તો વત્તા સાત આ બાજુ આવે, એન બરાબર વત્તા બે આવે છે તો માઇનસ બે આવે. એન હંમેશા ધન પૂર્ણાંક હોય એટલે એન બરાબર no equal to minus two, બરાબર એન બરાબર એ નહીં થાય તો આનો જવાબ શું આવશે? એન બરાબર ધન પૂર્ણાંક હોવાથી એન બરાબર સાત થાય.
માઇનસમાં કોઈ દી સંખ્યાના પદ હોઈ શકે નહીં, બરાબર? કોઈ દિવસ માઇનસ એન નહીં હોય, કારણ કે પદોની સંખ્યા માઇનસ ના આવે, અપૂર્ણાંકમાં ના આવે, એટલે અપૂર્ણાંક કે માઇનસ આવતા એ ન કરવાના, પૂર્ણાંક આવે એ જવાબ સાચો કહેવાય. હવે અહીંયા એની કિંમત આપણને મળી ગઈ છે સિક્સ ઓછા ટુ એન, તો એની આપણે એનની કિંમત મૂકી દઈએ આપણે પરિણામ એકમાં. એ બરાબર સિક્સ ઓછા ટુ એન છે, એની કિંમત સાત મૂકી દો એટલે એ બરાબર છ, સાત દુ ચૌદ ઓછા ચૌદ, તો એ બરાબર ઓછા ચૌદમાં છ જાય તો ઓછા આઠ. જવાબ એ બરાબર ઓછા આઠ ને એન બરાબર સાત આવશે મિત્રો. દાખલા નંબર ત્રણ એકદમ ઇઝી છે. એસએનની કિંમત આપી છે, માટે એસએનના સૂત્રનો સરવાળો કરવાનો, બરાબર છે? તો એસએનના સૂત્રનો ઉપયોગ કરી તો એકસો બાણું એસએનની કિંમત આપી દીધેલ છે, એની કિંમત આઠ આપી છે, છેદમાં બે, એની કિંમત પણ આપી દીધી બે ગુણ્યા ત્રણ, ડીની કિંમત નથી આપી એટલે એન ઓછા સાત ઓછા એક એટલે આઠ, એની કિંમત આઠ આપી છે એટલે આઠ ઓછા એક ડી એમને એમ રહેશે. હવે અહીંયા બે ભાગ્યા આઠ એટલે ચાર, બે તેરી છ, આઠમાંથી એક જાય એટલે સાત ગુણ્યા ડી એટલે સાત ડી થશે. હવે ચોવીસ છે એને કૌંસ છોડી નાખો, છ ચોકે ચોવીસ અને ચાર સત્તા અઠ્યાવીસ ડી આવશે. ચોવીસને આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જશે, આ બાજુ અઠ્યાવીસ ડી રહેશે. એકસો બાસઠમાંથી ચોવીસ જાય તો એકસો અડસઠ અને આ બાજુ અઠ્યાવીસ ડી રહેશે. અઠ્યાવીસ ડી એટલે ડીની કિંમત શોધી તો અઠ્યાવીસ આ બાજુ આવે તો ડી બરાબર અઠ્યાવીસ છ એકસો ને અડસઠ થાય, તો ડી બરાબર છ જવાબ આવે. એકદમ ઇઝી ને સરળ દાખલો છે. દાખલા નંબર ચારમાં સમાંતર શ્રેણી નવ સત્તર પચીસના કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? તો મિત્રો અહીંયા પણ કેટલા પદોનો સરવાળો આપેલો છે તે એન વાળા સૂત્રનો ઉપયોગ, એસ એન વાળા સૂત્રનો ઉપયોગ કરશું. એ બરાબર નાઇન, ડી બરાબર એટ અને એસ એન બરાબર છસો છત્રીસ આપેલા છે. એન શોધવાનું છે, તો એસ એન વાળા સૂત્રનો ઉપયોગ કરીએ તો એની અંદર આપણે કિંમત મૂકી દઈએ. એસ એન બરાબર છસો છત્રીસ, એનની કિંમત શોધવાની છે. ટુ એ એની કિંમત નવ આપી છે એટલે બે ગુણ્યા નવ, એન માઇનસ વન, ડીની કિંમત આઠ આપી છે. છસો છત્રીસ બે ગુણાકાર છે, ભાગાકારમાં આ બાજુ લઈ આવો એટલે ભાગાકારના ગુણાકાર થઈ જશે એટલે ખાલી એન રહેશે, બરાબર છે? બારનો એન રહેશે, બારે એન રહેશે. અને આપણે કૌંસની અંદર જો ગુણાકાર કરીએ તો નવ દુ અઢાર, કેટલા થશે? બારે એન રહેશે, બરાબર છે? આ બે આ બાજુ વાળા આવ્યા એટલે એન એન બે નવ અઢાર, આઠ ગુણ્યા એન એટલે આઠ એન, આઠ ગુણ્યા ઓછા એક એટલે ઓછા આઠ. હવે છસો બત્રીસ ગુણ્યા બે એટલે બારસો બાસઠ, એન દસમાંથી આઠ જાય તો દસ અને આઠ એન એમ રહે. આ બારસો બાસઠ ભલે એમ એમ આ કૌંસ છોડી નાખો, દસ ગુણ્યા એન ગુણ્યા દસ એટલે દસ એન, એન ગુણ્યા આઠ એટલે આઠ એનો વર્ગ, બરાબર છે? એટલે પછી આપણે બસો બાસઠને આ બાજુ લઈ જાઓ એટલે પૂર્ણાંકની પદાવલી બનશે. આઠ એનને પહેલાં લઈ લો, આઠ એનો વર્ગ વત્તા દસ એન આ બાજુ આવ્યા, માઇનસ થઈ ગયા, બરાબર જીરો. હવે બધાને બે વડે ભગાય છે તો ભાગી નાખો. આને બે વડે ભાગી ચાર એન, આને બે વડે ભાગી પાંચ એન, આને બે વડે છસો છત્રીસ બરાબર જીરો. બે વડે ભાગતા પદ આવ્યા. હવે ત્રિપદી પ્રમાણે અવયવ આપો તો ત્રિપદી પ્રમાણે અવયવ કરવા હોય આનો તમે B square minus four A C પ્રમાણે પણ શોધી શકો, પણ એમાં તમારે વર્ગમૂળ કાઢવામાં બહુ મોટી રકમ આવશે. આનો ગુણાકાર વર્ગમૂળ કાઢવામાં વળી પાછી તમારે કેલ્ક્યુલેટર હોય નહીં, માથાકૂટ થાય. એના કરતાં અવયવ પાડી લો. છસો છત્રીસ ગુણ્યા ચાર એટલે પચીસો ચુમ્માલીસ આવે. પચીસ ચુમ્માલીસ અવયવ પાડો, જો બે વડે એટલે બસ બારસો બોતેર, બે વડે એટલે છસો છત્રીસ, બે વડે એટલે ત્રણસો અઢાર, બે વડે એટલે એકસો ઓગણસાઠ, ત્રણ વડે એટલે ત્રેપન ને ત્રેપન વડે એટલે એક. થોડાક જ અવયવ પડી ગયા, બરાબર છે. અવયવ પાડી દીધા પછી આપણે સરવાળો કેટલો ખપે? પાંચ એનો ખપે. આ ત્રેપન તો છે જ, બે તેરી છ દુ બાર દુ ચોવીસ દુ અડતાલીસ, તો અડતાલીસ ત્રેપન બે ભાગલા પડે એટલે અડતાલીસ ત્રેપન ગુણો એટલે ગુણાકાર પચીસો ચુમ્માલીસ આવે છે અને ત્રેપનમાંથી અડતાલીસ અડતાલીસ એટલે સરવાળો પાંચ આવે છે. એટલે આપણા ભાગલા અડતાલીસ ત્રેપન પડશે. તો અડતાલીસ ત્રેપન તમે એ મૂકી દો, વત્તા ત્રેપન એન અને ઓછા અડતાલીસ પાંચ એની જગ્યાએ પછી બબેના જોડકા બનાવો તો આ બેમાંથી ખાલી એન જ કોમન નીકળશે. એન એટલે ચાર એન વધશે અને અહીંયા ત્રેપન વધશે. આમાં બાર વડે ભગાશે ખાલી, બરાબર છે. એને કોમન નહીં નીકળે અડતાલીસ, બાર વડે ભાગો એટલે બાર ચોકું અડતાલીસ. આ મિત્રો આપણને ખબર કેમ પડી જાય કે આવો કૌંસ છે ને એવો જ આવો છે. અહીંયા ચાર આવે તો અહીંયા ચાર આવવા જોઈએ, તો બાર ચોકું અડતાલીસ. એટલે આપણને આમ ખબર કેમ પડે કે બાર વડે જ ભગાશે? તો આ કૌંસ જેવો સેમ કૌંસ આવવો જોઈએ. તો એનો અર્થ એ થયો કે અહીંયા અડતાલીસ છે, ચાર લઈ આવે તો બાર વડે ભાગી એટલે ઓટોમેટિકલી આપણને ખ્યાલ આવે કે બાર ચોકું ચાર એન થયા અને એ બાર વડે ભાગશો એટલે ત્રેપન આવશે. એટલે બે સેમ કૌંસ થઈ ગયા. ઓછા બાર છે એટલે ઓછાના અહીંયા વત્તા થઈ જશે, એટલે બે કૌંસ સેમ સેમ આવી ગયા. હવે ચાર એન વત્તા ત્રેપનનો એક કૌંસ થશે અને એને ઓછા બારનો એક કૌંસ થશે. તો એને ઓછા બાર બરાબર જીરો, ત્રેપન ચાર એન વત્તા ત્રેપન બરાબર જીરો. તો એન બરાબર ઓછા બાર આમાં જશે, બરાબર બાર થશે. અને એન બરાબર વત્તા ત્રેપન આ બાજુ ઓછા ત્રેપન એને ગુણાકાર નીચે આવશે એટલે ભાગાકાર. એન બરાબર માઇનસ ત્રેપન છેદમાં ચાર આવે તો એ શક્ય નથી, કારણ કે એનની કિંમત કોઈ દી માઇનસ અપૂર્ણાંકમાં હોઈ ના શકે. એટલે એન બરાબર બાર જવાબ આવે મિત્રો. એન બરાબર કેટલો આવે? બાર. તો મિત્રો આ રીતે તમારા ચાર દાખલા પૂરા થયા છે. નેક્સ્ટ આગલા વિડીયોમાં કરશો. તો જય સિયારામ, જય દ્વારિકાધીશ, આવજો.